દહેજ રોડ પર સાંજના સમયે પૂર ઝડપે દોડતી કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કુદાવી બીજા ટ્રેક પરથી ત્રણથી ચાર ગુલાટીઓ ખાઈ રોડ સાઈડ પરના ખાડામાં જઈ પટકાતા સર્જાયેલા અકસ્માતમાં કારમાં બેસેલ એક યુવતીનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે દહેજના યુવાનને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં મોડી રાત્રે તેનું મોત નીપજ્યું હતું, તો કાર ચાલક ફરાર થઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર દહેજમાં વિદેશી દારૂનો ધંધા કરતા બુટલેગર દિનેશ બકોર મકવાણાનો પુત્ર મહેશ મકવાણા તેની હુન્ડાઈ કારમાં એક અજાણી યુવતીને બેસાડી સાંજના સમયે દહેજથી ભરૂચ તરફ આવી રહ્યો હતો. કાર ડ્રાઈવર ચલાવતો હતો. દહેજ રોડ પર કાર પૂર ઝડપે અટાલી ગામ પાસેથી પસાર થઈ રહી હતી. દરમિયાન એક કાર ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ ડિવાઈડર સાથે સામેના ટ્રેક પર જઈ ત્રણથી ચાર ગથોલિયા ખાઈ ધડાકાભેર રોડ સાઈડના ખાડામાં ખાબકી હતી. અકસ્માતમાં કારમાં બેસેલ યુવતીનું ગંભીર ઇજાઓના પગલે કારમાં જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે મહેશ મકવાણાને પણ ગંભીર ઇજા થતાં તે બેહોશ થઈ ગયો હતો, જ્યારે કાર ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બનાવના પગલે આવતા જતા વાહન ચાલકો અને આસપાસના ગામના લોકોને ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં દહેજ પીઆઈ વિપુલ પટેલ પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ગામ લોકોની મદદથી કારમાં બેહોશ મહેશ મકવાણાએ બહાર કાઢી તેને એકસો આઠમાં તત્કાલ સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. પીઆઈ વિપુલ પટેલ સહિતની પોલીસે કારમાંથી બહાર કઢાયેલ યુવતીની લાશની તલાશી લેતા તેની પાસેથી મળી આવેલ પાન કાર્ડના આધારે યુવતીનું નામ રાજીના ખાતુન અનવર શાહ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે મૃતક રાજીના ખાતુનની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે રવાના કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. અભી સૈયદનો report, S nine news, Bharuch.